જિલ્લા કારોબારી બેઠકમાં શિક્ષકોના પડતર પ્રશ્નો, મતદાન જાગરણ, રચનાત્મક કાર્યક્રમો, વૃત્તકથન, સંગઠન વિસ્તાર, વાર્ષિક યોજના, આગામી નિયમિત કાર્યક્રમો સહિત વિવિધ મુદ્દાઓ સંદર્ભે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. સૌપ્રથમ સામૂહિક સરસ્વતી વંદના બાદ પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ મહામંત્રી રમેશભાઈ ઘાગલ દ્વારા ગત સભાની કાર્યવાહીનું વાંચન કર્યું હતું, જેને કારોબારી સદસ્યોએ બહાલી આપી હતી. ત્યારબાદ તમામ તાલુકાઓમાં આયોજિત કર્તવ્ય બોધ દિવસ કાર્યક્રમ અને મહામતદાન કાર્યક્રમોનું વૃત્તકથન તમામ તાલુકા અધ્યક્ષ દ્વારા કરવામાં આવ્યું હતું. રાજ્ય કક્ષાએથી મળેલ સૂચના મુજબ કાર્યક્રમોનું તાલુકા મંડળ સ્તર સુધી યોજનાબદ્ધ આયોજન થાય તે સંદર્ભે જિલ્લા ઉપાધ્યક્ષ ભરતભાઈ ધરજીયાએ માર્ગદર્શન આપ્યું હતું. સંગઠનના આગામી કાર્યક્રમો અને નિયમિત પ્રવાસ બેઠકોનું આયોજન થાય તે વિશે માહિતી જિલ્લા સંગઠન મંત્રી જખરાભાઈ કેરાસિયાએ રજૂ કરી હતી. ત્યારબાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પશ્ચિમ કચ્છ જિલ્લા સંઘ ચાલક ભરતભાઈ દરજીએ જાગરણ પર્વ અને મતદાન જાગૃતિ વિશે પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા કારોબારી વિસ્તરણ અંતર્ગત જિલ્લા કોષાધ્યક્ષ તરીકે કાંતિભાઈ રોઝની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા અધ્યક્ષ રામસંગજી જાડેજાએ અધ્યક્ષ સ્થાનેથી સંગઠન વિસ્તાર અંગે માહિતી આપી જિલ્લાના શિક્ષકોના પડતર પ્રશ્નો ઉકેલવા સંગઠન સદા તત્પર રહેશે તેવું જણાવ્યું હતું. સમગ્ર બેઠકનું સંચાલન પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ જિલ્લા મહામંત્રી રમેશભાઈ ગાગલે કર્યું હતું, જ્યારે આભાર વિધિ જિલ્લા સહસંગઠનના મંત્રી અનિલભાઈ રાઠોડે કરી હતી તેવું જિલ્લા પ્રચાર પ્રમુખ મહેશભાઈ દેસાઈની યાદીમાં જણાવાયું હતું.